Dwarkaના ખંભાળિયા ખાતે નગરપાલિકાએ રિસાયકલ સેન્ટર શરૂ કર્યું છે. આરઆરઆરની થીમ પર સેન્ટર શરૂ કરાયું છે. ટ્રિપલ આર એટલે કે રિડ્યુસ, રિયુઝ અને રિસાયકલ. જૂના કપડાં, જૂના રમકડા, જૂના વાસણો, જૂના બૂટ, ચપ્પલ, પુસ્તકો વગેરે વસ્તુ સેન્ટર પર મૂકી જાય છે. આ તમામ વસ્તુઓને આ સખી મંડળની બહેનો રિસાયકલ કરે છે. જેમ કે જૂના કપડાઓમાંથી આસન પટ્ટા, કવર, થેલી વગેરે બનાવે છે. બોટલમાંથી તોરણ બનાવાય છે. જૂના વાસણોને સાફ સફાઈ કરી ઉપયોગમાં આવે તેવા સ્વચ્છ કરાય છે. મહત્વની વાત એ છે કે આ સેન્ટર પર બનનારી તમામ વસ્તુઓ જેને જરૂરિયાત હોય તે ફ્રીમાં લઈ જઈ શકે છે. આ ઉપરાંત આ જૂથ દર મહિને શ્રમ વિસ્તારમાં ડ્રાઈવ પણ કરે છે.
જૂના કપડાઓ છે, જૂના ચોપડાઓ છે, રમકડાઓ છે, જે જરૂરિયાતમંદ લોકો છે એને આ વસ્તુઓ છે એ લોકો ફેંકી દે બહાર, એને કંઈ ઉપયોગી ન હોય એટલે ગમે ત્યાં આમ તેમ ફેંકી દેવાના હોય, પણ એ જ વસ્તુઓનો જે જરૂરિયાતમંદ લોકો છે ને એ ઉપયોગ કરશે અને એ ઉપયોગ કરવા માટે એમને કોઈ પાસે લેવા નહીં જવું પડે. અહીંયા આરઆર સેન્ટરમાં આવીને એ ખુદ લઈ જઈ શકશે પોતાની જાતે જ. એના માટે અમારું કૃષ્ણ સ્વસહાય જૂથ છે, જે એસએજી જૂથની બહેનો જ અહીંયા હેન્ડલ કરતી હોય છે કે લોકો ત્યાં લેવા આવી જઈ શકે અથવા તો જે અમુક વસ્તુઓ તૂટેલી ફાટેલી છે એમાંથી રીયુઝ એટલે સારી વસ્તુ બનાવીને લોકોને પ્રોવાઈડ કરશે.
ખંભાળિયા નગરપાલિકા સ્વસહાય જૂથ, કૃષ્ણ સ્વસહાય જૂથ છે. 10 બહેનો અમે બધી મળીને કામ કરીએ છીએ. વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવી છે. કબીલા વેસ્ટ નાખી દેતા હોય એના અમે તોરણ ઝુમર બનાવી છીએ અને વેસ્ટ ઊન નાખી દે એને અમે આસનિયા બનાવી છીએ. કોઈ પણને આસનિયા જોતા હોય તો ફ્રીમાં અમે આપી દઈએ છીએ. ને કપડાં છે, સાડીઓ છે, એ બધુંય નાખી દે એને અમે આસનિયા બનાવી છે ને બધી બહેનોને આપી છે. કાંઈ ફી નથી. 10 બહેનો અમે કામ કરીએ.